લોકસભા ચૂંટણીની તારીખો નજીક આવી રહી છે ત્યારે ગુજરાતમાં રાજકીય ગતિવિધિ વધી રહી છે. કેટલીક જગ્યાએ લોકો પોતાની માંગણી સરકાર સમક્ષ મૂકી રહ્યા છે, તો વિરોધ પ્રદર્શન બાદ ચૂંટણી બહિષ્કારની ઘટના સામે આવી રહી છે. ત્યારે નવસારી શહેરમાં આવેલ આનંદ પાર્ક સોસાયટી તથા બીજી દસેક સોસાયટીના મતદારો પડતર કામોને લઈને ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે. લોકસભાની ચૂંટણીને લઈને વોર્ડ નંબર પાંચમાં જેકે ટાવર કબીરપોર ખાતે ભાજપના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, ત્યારે આનંદ પાર્કના રહીશો દ્વારા ધારાસભ્ય તેમજ કોર્પોરેટરોને રજૂઆત કરવા પહોંચ્યા હતા. ત્યારે કોઈ પણ વાત ન સાંભળતા આનંદ પાર્કના રહીશોએ મતદાનનો બહિષ્કાર કરવાની ચિંતા હતી. ત્યારે આજરોજ આનંદ પાર્ક તેમજ આજુબાજુની દસ સોસાયટી મળી કુલ સત્તરસોથી વધુ મકાનો આવ્યા છે અને આઠ હજારથી વધુ મતદારો આ વિસ્તારમાં રહે છે. ત્યારે નવસારી આનંદ પાર્ક સોસાયટીમાં ચૂંટણીનો બહિષ્કારનો સૂર ઉઠ્યો છે. વર્ષોથી વણ ઉકેલ્યા પડતર પ્રશ્નોને લઈને લોકોની ધીરજ ખૂટી હતી અને તમામ લોકોએ એક સંપ થઈને સોસાયટી બહાર મતદાન બહિષ્કારના બોર્ડ લગાવી દીધા હતા. એક પણ પક્ષ અહીં મત લેવા કે પ્રચાર માટે ન આવવા બોર્ડમાં સ્પષ્ટ સૂચના આપી દેવામાં આવી છે. ચૂંટણી વખતે માત્ર વાયદાઓ કરીને નેતાઓ ચાલ્યા જતા હોય છે, બાદમાં કામગીરી શૂન્ય હોવાથી લોકોમાં રેસ રોષ ફેલાયો છે.